નમસ્કાર નાના નાના ભૂલકાઓને. જુઓ, સરસ મજાના સસલા છે ભાઈ. જો ઊંચા કાન, એને સફેદ આંખ અને રૂ જેવા પોચા પોચા, સફેદ એનો રંગ છે. જુઓ કેટલા બધા છે. જો એક તો દોડીને આવી, જો પોતાની મસ્તીમાં છે. જો ચણ ખાય છે. પછી તમને નાના નાના એના બચ્ચા બતાવું. જો કેવા સરસ મજાના લાગે છે. જો આ પણ સસલું જ છે. જો એનો કલર કેવો છે. અહીંયા બે નાના નાના બચ્ચા હતા. જો કેવા દોડે છે, રમે છે. જો પકડ દાવ રમે છે. જુઓ તો પકડવા જાય છે એકાબીજાને. આપણને એમ લાગે કે આપણને જ રમવાનો શોખ હોય, પણ જો પ્રાણીઓ પણ કેવા ગેલમાં આવી ગયા છે. એક સસલાભાઈ તો ટોપલીમાં બેસી ગયા છે. જો એક સસલાભાઈ જમીન ખોદે છે. જો કેવા બે હાથથી ખોદે છે. આપણે એમના બે પગ હોય આગળના, એને હાથ તરીકે ઉપયોગ કરે છે. જુઓ આપણને બે હાથ અને બે પગ હોય, પણ એને ચાર પગ, એમાંથી બે પગનો ઉપયોગ એ હાથ તરીકે કરે છે. જો નાના નાના બચ્ચા સામે ખૂણામાં જો લપાઈને બેસી ગયા, ત્યાં જો દેખાય. અને આ સસલાભાઈને જોઈને આપણને જો દોડું દોડું સસલું, નાનું નાનું સસલું, આમ દોડે તેમ દોડે, ડુંગર ઉપર ચડી જાય, ગાજર ખાય પાણી પીવે, રાત પડે ને સૂઈ જાય. જો કેવા મસ્ત સસલા છે ભાઈ.
એને પકડીને વિડીયો શૂટિંગ ઉતારો.
જો સસલાભાઈ કેવા જોઈ રહ્યા છે. સસલાને હાથમાં પકડી લીધું છે જુઓ. અને સસલું તો એટલું ઝડપથી ભાગે ને કે એને પકડવું મુસીબત થઈ જાય. એટલે જો ભાઈએ છે ને થોડુંક ભીસીને પકડી રાખી છે. હમણાં બહાર કાઢી તો એ કેટલી ધમાચકડી કરી. જુઓ હવે મૂકી દેશે અંદર. જો આ સસલા કેવા બહાર નહીં કરવા માટે પડાપડી કરતા હતા. જુઓ સસલું છે ને ખૂબ જ ચંચળ હોય, એક જગ્યાએ ઘડી કે ન બેસી રહે. જો જો, અરે વાહ ભાઈ વાહ, જો કેટલા સસલા છે. 1, 2, 3, 4, 5 અને અહીંયા 6. ત્યાં બેઠું એ 7 સસલા છે અને 2 નાના બચ્ચા. જો મોજ કરે છે સસલાભાઈ. જો ઊંચા કાન કરીને જોવે. અત્યારે મેં સવાર સવારમાં ગેલમાં આવી ગયા છે.